હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા છે નવું વ્લોગ લઈને. તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 ને જવાનું છે અટલ સરોવર બાજુ રખડવા, કારણ કે આ છે મોટા ભાઈનો બર્થડે. તો ત્યાં જઈને કેક બેક કાપશું. તો બને રહેજો એન્ડ સુધી વિડીયોમાં. અને અત્યારે જો કેમ જોવે, વિડીયો બનાવે જોવે છે. હેપી બર્થડે પરેશભાઈ. અમારા હિતેશભાઈ થઈ ગયા તૈયાર. તો હવે આવી ગયા કાકાને ઘરે. તો અહીંથી નીકળવાનું તો ગાડી પીડી આપણે અહીંયા જોઈ લ્યો. એક ગાડી આ રહી, એક ગાડી આ રહી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા અટલ સરોવરે. તો આપણે હિતેશભાઈ ને બધા અહીંયા હે. હું હિતેશભાઈ, પહોંચી ગયા ને? કેમ છે, બંધ છે કે ચાલુ છે? આ બધા કાલે આવ્યા હતા પણ કાલે પોપટ થઈ ગયો ને અત્યારે પોપટ થઈ ગયા. તો આપણે રાહુલભાઈ છે ને બેઠા. રાહુલભાઈ, કાલે આવ્યા હતા તમે? તો કાલે અહીંયાથી પાછા આવી ગયા હતા. તો અત્યારે પાછા આવ્યા છે બધા. કાલે તો હું નતો, તો આજે બધે ભેગા આવ્યા ભાઈ બંધ દોસ્તાર. હજી પાંચ કેટલા જણા ફર્યા? ચાર જણા હજી પાછળ છે. તો બનાવજો વિડીયો એન્ડ સુધી. તો આપણે બર્થડે બોય ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. પોગી તો ગયા અટલ સરોવર.
4 વાગ્યાનું કીધું છે ભાઈ.
4 વાગ્યાનું કીધું કે 4 વાગે ખુલવાનું, તો પોગી તો ગયા. હવે રખડશું બારોબાર.
બરોબર, પરેશભાઈનું અમે કેક કાપશું.
હા રહ્યા જો બર્થડે
એ ભાઈનું અમે કેક કાપશું. પછી અમે નિરાંતે ફોટા ફોટા પાડશું. પછી અમે જાશું. 4 વાગે અંદર જવા દેશે ને તો, નકર તો કીધું એવું.
ટિકિટ બિકિટ લઈને 4:30નું કીધું છે.
આવ્યો આવ્યો આવ્યો. એ ઓલો વિડીયો ચાલુ, વિડીયો ઉતાર લઈ જાય.
મિત્રો છે ને આશીષભાઈ આવી ગયા. કેમ છો આશીષભાઈ, મજામાં? કેમ ચિરાગભાઈ, મજામાં? મોજ ને? શું હાલે છે? શાંતિ? આપણે ચિરાગભાઈ આવી ગયા છે. કાલ વાળા બધા ભેગા થઈએ, કારણ કે આપણે કાલ નતા.
કાલ તમે નતા ને? Happy birthday Pareshbhai, birthday wish કરી દઈને.
કરવાનું છે ને પરેશભાઈ બર્થડે વિશ. હું ક્યાં છું? તો ફાઇનલી મિત્રો બે જણા બીજા આવી ગયા ભાઈબંધ દોસ્તારો. જો હા, ફાઇનલી મિત્રો આવી ગયો આપણો કેક બર્થડે બોય માટે. રામ રામ રામ. હું કે મજા? હું કે કૈલાસભાઈ, મજામાં? મજામાં? હું હાલે?
રહી રહીને પાછી મુલાકાત, પાછી મુલાકાત લીધી.
કાલ સાંજે આવ્યા હતા પણ વરસાદને લીધે મેન નો આવ્યો. પછી પરેશભાઈના બર્થડે માં આજે આવી ગયા છે.
બધા ભેગા થઈ ગયા પાછા.
ઉડાડો ઉડાડો, ઉડે તો જાઓ.
હા, હિતેશભાઈ આપણે ફોટા પડે, જોઈ લ્યો. બધા ઉભા રહી ગયા લાઈન. ફાઇનલી મિત્રો અત્યારે કાપવાનો કેક. પેલા પેલા કેક કાપી લે, પછી 4 વાગે ખુલવાનું હોય, તો પછી 4 વાગે અંદર જાવ. તો આપણે ગાડી આવી ગયા, ગાડી ઉપર રાખીને કેક કાપવાનો. હું ક્યાં છું ભાઈ?
શાંતિ, મોજ.
શાંતિ ના? તો બધા મિત્રો આવી ગયા આપણા, જોઈ લ્યો. ફૂલ એન્જોય કરવાના આજ તો.
તો મિત્રો, ફાઇનલી તમે લોકેશન જોઈ શકો છો અટલ સરોવરનું. તો અત્યારે બધા અહીંયા પોગી ગયા. હા, કે જો રાહુલભાઈ, કેક બતાવો રાહુલભાઈ. વાહ દોસ્ત વાહ, પરેશભાઈનું કેક, પરેશભાઈનો બર્થડે. હા, હેપી બર્થડે.
માતા આવી ગઈ ભાઈ.
કેટલા વર્ષના છે ભાઈ? હે?
અંદર ન લગાડ્યો,
બર્થડે હે.
મીણબત્તી હરગાવા.
નહીં લે.
પવન આવે તો
પરેશભાઈ, કેક કાપો ભાઈ. To you, happy birthday to you, happy birthday Pareshbhai, happy birthday to. Cake cake ઉલ્લુ.
આવે ભાઈ, આમ આમ આમ.
આની જ કમી હતી.
આની કમી હતી યાર, શું દઈ દઉં બીજું?
મોટા મોટા નો સપોર્ટ તો
લે લે ગાય.
ખોટું અહીં ધોવા ક્યાં જવું? એક વાદળું છે.
લે અરે લે ગાય.
ફટાફટ કર, ફટાફટ કર. હા લે.
હાલે Yogesh જા. એટલે બ્લોગર
એ લો એ અમે.
બગાડમાં ઘર લઈ જવાનું. ના ના, ઘરે તો હું ખાવાનું.
ખુદ બ્લોગર કી બારી. Happy birthday.
Happy birthday, happy birthday.
Birthday.
હવે હાલો.
એટલે મિત્રો, પરેશભાઈનો કેક બેક કાપીને આવી ગયા બધા અને ફોટોશૂટ ચાલુ થઈ ગયો અને હું આશુભાઈ આમ જઈ ફોટોશૂટ કરવા. તો ફાઇનલી મિત્રો, આવી ગઈ ટિકિટ.
હાય ગાઈસ, આવી ફાઇનલ ટિકિટ આવી ગઈ અટલ સરોવરની.
અટલ સરોવરની ટિકિટ લઈ લીધી છે. બધાનું ચેકિંગ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, એન્ટર કરી ગયા અટલ સરોવરની અંદર. તો બધા આવી ગયા અંદર, જોઈ શકો છો. હવે રખડવા મળો ક્યારું અટલ સરોવર, અટલ સરોવર. ફાઇનલી મિત્રો, આવી ગયા.
હેલો ગાઈસ, અટલ સરોવર ની મોજ.
ફાઇનલી મિત્રો, અંદર આવી ગયો. તમે લોકેશન જોઈ શકો છો, ખૂબ જ સરસ લોકેશન છે. અને બધા અત્યારે ફોટોશૂટ કરે છે. તો આપણે તો આવી ગયા અંદર રખડવા. તો તમારે પણ આવું તો ગાયક આવી જજો અને ખૂબ જ સરસ લોકેશન છે, જોઈ શકો. હો રાહુલભાઈ.
બર્થડે બોય, કેવી મજા આવે?
આવે છે.
એવી હરખી મજા આવે.
બહુ મજા આવે છે. પરેશભાઈ ટિકિટના પૈસા આપ્યા છે.
રાહુલભાઈ, તમને?
અમારા પરેશભાઈ ટિકિટના પૈસા આપ્યા છે. બહુ મજા આવે ગાઈસ, ફોટા પાડવાની બહુ મજા આવી.
તો ફાઇનલી મિત્રો, અંદર ગઈ રહે ને તો નકરા બધા છે ને ફોટા જ પડે છે, બધે ફોટા જ પડે. કેટલાક ફોટા પડ્યા પરેશભાઈ? ઢગલા કરીને કે ફોટાના ઢગલા?
બ્લેક ના બ્લેક.
ફાઇનલી જો તમે મિત્રો, કેવા કેવા લોકેશન હે અટલ સરોવરમાં. ખૂબ જ સરસ લોકેશન હે, બધા ફોટોશૂટ જ કરે નકરું. ખૂબ જ મજા આવે અને ખૂબ જ ફોટોશૂટ આવે. તો ફાઇનલી મિત્રો, આપ પોગી ગયા છે ઘરે ને તો હવે વ્લોગને એન્ડ કરીએ. મારો વ્લોગ તમને ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો અવનવો વિડીયો તમને જોવા મળશે. તો વિડીયોમાં કમેન્ટ કરી નાખજો કે મારા વિડીયો તમને કેવા લાગે. તો મળીએ ફરી નવા વ્લોગમાં. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.